નમસ્કાર મિત્રો, પોલીસનું નામ સાંભળીએ એટલે આપણને આમ તો સામાન્ય રીતે કંપારી છૂટી જતી હોય છે, પરંતુ પોલીસની વર્દીમાં પણ એક મૃદુ હૃદય, એક ધબકતું હૃદયવાળા પોલીસ સબ ઇન્સ્પેક્ટરની આજે વાત કરવી છે. તેમની સેવાકીય પ્રવૃત્તિની આજે વાત કરવી છે. વાત કરી રહ્યા છે પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના રાજગઢ પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર આર.એસ. રાઠોડની. PSI આર.એસ. રાઠોડ છેલ્લા લગભગ 6 એક મહિનાથી અહીંયા રાજગઢ પોલીસ મથકમાં ફરજ બજાવે છે. પોતાની ફરજના ભાગરૂપે તેમણે જે કરવાનું છે તે કામ કર્યા ઉપરાંત તેઓ પોતાના વ્યસ્ત શિડ્યુલમાંથી સમય કાઢી અને ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરે છે. પણ ખાસ વાત કરવી છે તેમની એક માનવતાને મહેકાવતા કામની. ગઈકાલ રાત્રિની વાત છે, તારીખ 11 ઓગસ્ટ 2024, રાત્રિના 12, 12:30 વાગ્યાના અરસામાં police sub inspector RS Rathod પોતાના બે ત્રણ સ્ટાફ સાથે રૂટીન પેટ્રોલિંગ માટે નીકળ્યા છે બાકરોલ રૂટ ઉપર અને લાબડાધરા ત્રણ રસ્તા પાસે એક બોલેરો પિકઅપ ગાડી બંધ હાલતમાં ઊભેલી નજરે પડે છે. એટલે પહેલી જ નજરે પોલીસનું કામ શંકા કરવાનું હોય છે. એમને એવું લાગે છે કે કદાચ આ ગાડીની અંદર દારૂ પણ હોઈ શકે, કોઈ નશીલો પદાર્થ પણ હોઈ શકે, એટલે ગાડીનું ચેકિંગ કરવામાં આવે છે. ચેક કરતાં ખબર પડે છે કે ગાડીમાં પંચર પડ્યું છે અને ગાડીની અંદર એક પ્રસૂતિની પીડાથી પીડાતી મહિલા એ કણસી રહી છે. તાત્કાલિક PSI રાઠોડ ડિસિઝન લે છે, કારણ કે ગાડીનો માલિક છે એ તો અવઢવની અંદર હતો કે શું કરવું, શું ના કરવું એની સમજ પડતી નહોતી. રાત્રિના 12, 12:30 થઈ ગયા છે અને મહિલા પ્રસૂતિની પીડાથી પીડાઈ રહી છે, ત્યારે PSI રાઠોડે તાત્કાલિક ડિસિઝન લીધું અને પોતાની પ્રાઇવેટ કારની અંદર આ મહિલાને શિફ્ટ કરી અને તાત્કાલિક તેને ઘોઘંબા ખાતે લાવવામાં આવે છે. ખાનગી હોસ્પિટલ વાત્સલ્ય હોસ્પિટલમાં તેમને એડમિટ કરાવે છે અને ત્યાંના ફરજ પરના તબીબ ડૉક્ટર તેજસ શાહ દ્વારા આ મહિલાની સારવાર શરૂ થાય છે અને એને સુખરૂપ ડિલિવરી કરાવવામાં આવે છે. બાળક અને માતા બંને હેમખેમ બચી જાય છે. આ કામગીરીમાંથી ખાસ PSI આર.એસ. રાઠોડનો બીજો ચહેરો જોવા મળે છે કે પોલીસ આમ તો બહુ ક્રૂર દેખાતી હોય છે, બહુ કડક દેખાતી હોય છે, ખાખીને જોઈને જ આપણા મનની અંદર ઘણા ઘણા જાત જાતના વિચારો આવતા હોય છે. પણ મિત્રો, યાદ રાખો કે દરેક વ્યક્તિની અંદર એક નરમ હૃદય માણસ પણ રહેલો હોય છે. એ માણસને ઘણા લોકો જગાડતા હોય છે અને ઘણા એને ધ્યાન નથી લેતા. તો આવા પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએ જે આર.એસ. રાઠોડ, એમણે જે કામગીરી કરી છે તેને ખૂબ ખૂબ અભિનંદન છે, ખૂબ સલામ છે. આ ઉપરાંત પણ તેમણે ગૌરી વ્રત દરમિયાન હમણાં ગરીબ પરિવારની દીકરીઓને લગભગ 100થી 150 જેટલી દીકરીઓને ગૌરી વ્રતની કીટ મફતમાં આપી હતી. હાલમાં ઘર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે તેમના દ્વારા કેટલાય લોકોને મફતમાં તિરંગા પણ આપવામાં આવ્યા છે. આમ પોલીસની વર્દીમાં રહી, પોલીસની ફરજમાં રહીને પણ માનવતાને મહેકાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર આર.એસ. રાઠોડને હું DB live Ghoghamba news તરફથી ડીએન ભાટિયા સેલ્યુટ કરું છું અને તેમની કામગીરીને હું અભિનંદન પાઠવું છું, તેમની કામગીરીને બિરદાવું છું. અને આવી જ માનવતા જો દરેક અધિકારી પોતાના હૃદયમાં રાખશે તો રામ રાજ્યને બહુ લાંબી વાર નહીં લાગે મિત્રો.